મહીસાગર જિલ્લામાં ટ્રાફિક જાગૃતિ માટે પોલીસની માનવીય પહેલ, નવી ગોધર ગામે રાત્રિ સભા યોજાઈ. મહીસાગર જિલ્લા પોલીસ વડા સફીન હસનના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં માર્ગ અકસ્માતો અટકાવી અમૂલ્ય માનવ જીવન બચાવવા તેમજ ગ્રામજનોને પોક્સો એક્ટ, સાયબર ક્રાઇમ અને ત્રણ નવા કાયદા અંગે કાયદાકીય જોગવાઈથી વાકેફ કરવાના માનવીય ઉદ્દેશથી શરૂ કરાયેલા ગામડાઓની મુલાકાત, રાત્રિ સભા અને લોકસંપર્કની પહેલને આગળ વધારતા આજે જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
લીધી હશે, બરાબર છે? તો શક્ય તમે માનજો કે જ્યારે તમે રોડ ઉપર નીકળ્યા છો ને તમે જો હેલ્મેટ પહેર્યું છે ને તો અમે ઊભા નહીં રાખી તમને. તો બીજી આ એક ફાયદો તમારે આ છે કે ભાઈ તમે ઘણી વાર કેવું હોય, આપણે લાયસન્સ નથી હોતા કોઈની પાસે. અહીં ગામડામાં હું બાઇક ઉપર રાખું, ઘણાય ઉપર રાખું, ભાઈ ઊભા રાખો, લાવો લાયસન્સ છે, હેલ્મેટ તો ન જ હોય. તો મને એમ કે સાહેબ નવું જ બાઇક લીધું. જવાબ આવે ગામડાના માણસ, એને બિચારાને ખબર નથી. આપણે એને ગંભીરતાથી પણ હું એને સમજાવું પછી કે ભાઈ બાઇક પહેલા ન લેવાનું હોય, પહેલા લાયસન્સ લેવાનું હોય, બરાબર છે? એટલા માટે શું કામ કહું છું, ધારો કે તમે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ નથી અથવા તમારી પાસે જૂનું બાઇક છે, બાર મહિના થઈ ગયા, એટલે એક અત્યારે કેવું આપણે અહીં જ્યારે નવું બાઇક લઈને ત્યારે પાસિંગ કરાવવાનું એટલે એને વીમો ઉતરાવવો પડે, એટલે એકવાર વીમો ઉતરાવી છે. આમાં તમે બધાને કહી દો, આમાંથી કોઈ એવો એકાદો ખરો કે એક વર્ષ થઈ ગયા પછી બીજા વર્ષે વીમો ઉતરાયો? કોઈ નહીં ઉતરાવતા હોય.
કોઈ ના, કોઈ નહીં મળે, કોઈ નહીં મળે.
કોઈ કોઈ નહીં.
પણ ખરેખર છે ને એ વીમો ઉતરાવવો જોઈએ. એ વીમાની કિંમત બે હજાર થાય, કેટલી? બહુ બધો બે હજાર રૂપિયા છે. આખા વર્ષના વીમાના બે હજાર રૂપિયા હોય. શું કામ ઉતરાવવો જોઈએ એ તમને કહું. અને એક ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવી લેવાનું. મોટરસાયકલનું ડ્રાઇવિંગ લાયસન્સ લેવા તમે આરટીઓમાં જાઓ ને નવસો રૂપિયા થાય. કેટલા? મોટરસાયકલના નવસો. અને જો તમારે કારનું લાયસન્સ લેવું હોય તો સાડા તેરસો. આટલો ખર્ચો છે. તો તમે એની સામે નુકસાન શું થાય તમને એ કહું. નથી તમારી પાસે લાયસન્સ નથી ને તમારી ગાડીનો વીમો નથી અને તમે ક્યાંક બાઇક લઈને નીકળ્યા અને રસ્તામાં કોઈ અડફેટે આવી ગયો. અત્યારે તો કેવું છે, ગામડામાં તો માણસ ધ્યાન ન હોય, નાનું છોકરું દોડીને આમથી આમ નીકળે, આપણે હારું ખબર ન હોય કે ક્યાં વાડમાંથી નીકળવું, ખબર ન પડે અને અડફેટે આવી જાય અને એક્સપાયર થઈ જાય. તો આપણા અહીંયા આ વિસ્તારમાં તમે બનાવ બને એટલે તમને તો ખબર છે શું થાય. આપણે એકબીજા ઉપર ઢોળી દેવાનું અથવા તો પછી તો એના ઘર ઉપર હુમલો કરવાનો, આમ કરવાનું તેમ કરવાનું, આવું બહુ છે. લઈ લે અડધો કિલોમીટર આપણે બચાવવા જતા હોય, તમારું મોટરસાયકલ હું માનું ત્યાં સુધી બે રૂપિયા કિલોમીટર પડે, બરાબર? અત્યારે નેવું રૂપિયા આપણે પેટ્રોલના છે, પિસ્તાલીસ કે પિસ્તાલીસની એવરેજ તો મોટરસાયકલ આપે જ, બે રૂપિયા પડે. હવે અડધો કિલોમીટર તમે આગળ કદાચ સાચા કટ છે ત્યાં એ બાજુ થઈને ફરીને તમે આવો એટલે અડધો અડધો દૂર ને બીજો અડધો, એટલે એક કિલોમીટર થાય, એટલે તમારો ખર્ચો થાય બે રૂપિયા. એ બે રૂપિયામાં તમે રાઈટ સાઈડ જઈને આવો છો, પણ એ જ જગ્યાએ તમે રોંગ સાઈડ જાઓ અડધો કિલોમીટર તો બચશે તમારા બે રૂપિયા, પણ જો પોલીસના હાથમાં આવી ગયા ને તો બે હજાર દંડ.
તો બે હજાર કેટલા, એક હજાર આંટા થાય ને, એક હજાર આંટા મારો ને તમે ત્યારે તમારો એ દંડ પૂરો થાય. અને એક હજાર આંટા ત્રણ વર્ષ થાય, રોજ મારો ને તોય દીમાં, એટલે બાર મહિનામાં ત્રણસો પાસઠ દી જ હોય, તો ત્રણ વર્ષ કરો ને તમે તો તમારે રોજે રોજ જાઓ ને રોંગ સાઈડ તોય તમારા એટલા પૈસા બચે.
હમ.
મારું કહેવાનું એ થાય. બીજી વસ્તુ, અત્યારે નવી પેઢીને ખાસ એ છે, બાઇક લઈને નીકળે ને એટલે સીધા બાઇક ચાલુ હોય ને આમ કાને મોબાઈલ હોય હાથમાં, જેવો મોબાઈલ આવ્યો એટલે સીન સીન સપાટા કરવાના, વાતો કરતું જવાનું. હવે જ્યારે એ મોબાઈલમાં વાત કરતો હોય ત્યારે એનું ધ્યાન છે, આંખ ભલે એની સામે હોય પણ એનું મગજ ક્યાં હોય? સામેવાળા જે વાત કરે છે ને એ સાંભળવામાં હોય, એટલે તમારું ધ્યાન અહીં જ હોય, ભલે તમે જોતા હોય આમે. એટલે એ ટાઈમે તમે તમારો જીવ જોખમમાં મૂકો છો ને સામેથી કોઈક આવતું હોય ને એનો જીવ જોખમમાં મૂકો છો. આપણા ડીટવાસના એવા બે બનાવ છે, તમને ખબર હોય તો અહીંયા આપણે એક ઓલે આ કઈ નદી છે, ભાદર નદી છે ને, ભાદર નદીના પુલ ઉપર બે માણસો મરી ગયા, એમાં એક લેડીઝ ને જેન્ટ્સ, બરાબર છે.
હમ.
તપાસમાં એવું મળ્યું કે બાઇક ફોનમાં વાત કરતા જતા બેલેન્સ ગુમાવે પડી ગયા. આપણે અહીંયા બે બનાવ હમણાં હમણાં જ બન્યા છે. આપણે લગભગ સરસવાની આજુબાજુમાં બાઇક વાળા બે ત્રણ બનાવ બની ગયા.
હમ. સરસ વાત.
હવે એ ઓવર સ્પીડ. હવે આપણે કેવું છે, ગામડાના રસ્તામાં નાના નાના સાંકડા રસ્તા છે, આપણા રસ્તા બધા સિંગલ પટ્ટી જ છે. હવે તમે એટલી બધી સ્પીડમાં, આપણા પાસે વાંકા ચૂકા વાળા રસ્તા છે, ઢાળવાળા રસ્તા છે, વાંકા ચૂકા છે.